પાર્થ પાઠક અને આજે આપણી જોડે લાલા પિક્ચરમાં જેમને કામ કરેલું એવા એક્ટર પારૂલબેન રાજ્યગુરુ. આજે એમની જોડે જાણીશું કે લાલા મૂવીના વિશે એમની જોડે જાણીશું.
નમસ્તે.
મેડમ, હવે તમે જે લાલા મૂવીમાં કામ કર્યું છે એના વિશે થોડું અમને જણાવશો?
લાલો મૂવી એકચ્યુઅલી અમે લોકોએ જુનાગઢમાં કર્યું અને એનું બધું શૂટ મોસ્ટ ઓફ જુનાગઢમાં જ થયું છે. અને શૂટ કરવામાં અમે લોકો એક ફેમિલીની જેમ જ બધા સાથે રહેતા હતા અને સાથે શૂટ કર્યું છે, સાથે જમવાનું, એકબીજા સાથે વાતો કરીને જે શેર કરવું એ કરતા હતા અને ખૂબ જ મજા આવી. એક લાગણીથી અમે બધા બંધનમાં બંધાઈ ગયા હતા.
ફિલ્મ લાઈનમાં કેટલા ટાઈમ?
હું આ લાઈનમાં લગભગ 3.5-4 વર્ષથી છું. એ પહેલાં હું ભરતનાટ્યમમાં બિઝી, એટલે ભરતનાટ્યમ કરતી હતી અને સ્ટેજ શો ને બધું મારું ચાલુ હતું.
અને આપે અત્યારે કેટલી મૂવી કરેલી છે?
મેં અત્યાર સુધીમાં લગભગ 5થી 6 મૂવી કરી છે. શરૂઆત નાના રોલથી, રાડોથી ચાલુ કરી હતી. પછી સૈયર મોરી રેમાં પણ મારો સારો રોલ હતો. પછી ત્રણ એકા ફક્ત મહિલાઓ માટે, 31 ડિસેમ્બર, એ બધામાં મારું કામ હતું. અને ઘણી બધી એડવર્ટાઇઝ કરી છે. હિન્દી પણ એડવર્ટાઇઝમેન્ટ મેં ઘણી કરી છે. સાથે Hindi short films પણ મેં ઘણી કરી છે. અને એમાંની મારી ખીર જે હતી શોર્ટ ફિલ્મ, એ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં જયપુરમાં પણ રિલીઝ થઈ છે.
લાલા પિક્ચરમાં આપે જે કિરદાર નિભાવ્યો છે એના પરથી તમને શું લાગે, તમને આનંદ અનુભવ છે?
ખૂબ જ આનંદ થયો છે. અને જોવા જઈએ તો જેવું નામ છે લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે, એ જ અમને ફળ્યું છે આની અંદર. એના માટે થઈને તો અમે ભગવાનનો જ આભાર માનીએ કે ખરેખર કૃષ્ણ ભગવાને જ અમને.
તમારો પછી બીજું કોઈ આગળનું પ્રોજેક્ટ?
હા, મારી એક ફિલ્મ અત્યારે શૂટ ચાલી રહ્યું છે, થોડુંક જ બાકી છે અને લગભગ 6 એક મહિનામાં આવી જશે.
બીજો મેડમ કે તમે જે ભરતનાટ્યમમાં હતા કે ડ્રામામાં, તમને એની પ્રેરણા ક્યાંથી મળી કે મારે આ વસ્તુ કરવી જોઈએ?
એટલે ભરતનાટ્યમ તો હું નાની હતી ત્યારથી જ કરતી હતી, પણ પછી મારે અરંગેત્રમ બાકી રહ્યું હતું, તો પછી એવું થયું કે હવે હું મેરેજ પછી જ કરીશ. પછી થોડા ઘરમાં ઘણા બધા ઇસ્યુ હતા એટલે હું કરી નહોતી શકી. પણ છોકરા થોડાક મોટા થયા એટલે મારા હસબન્ડે મને સામેથી જ સપોર્ટ કર્યો અને કીધું કે ના, હવે તું તને આ જે શોખ છે તારો પૂરો કર. પછી મેં ભરતનાટ્યમમાં જ અરંગેત્રમ કર્યું. એના પછી મેં ઘણા બધા સ્ટેજ શો પણ કર્યા.
આગામી જે આપની મૂવી આવે છે એના વિશે થોડી જાણકારી આપશો?
એક ડિટેક્ટિવ ફિલ્મ છે અને વધારે તો હું માહિતી આપી શકું એમ નથી, પણ ખૂબ સરસ છે, તમને જોવાની મજા આવશે. નેશન ગુજરાતનો ખૂબ ખૂબ આભાર કે મને અહીંયા ઇન્વાઇટ કરી છે અને મારી સાથે આટલી સરસ રીતે વાતો કરી. ઘણી વાતો કરવામાં મજા પણ આવી છે. અને બીજું ખાસ એ કે NationGujaratના પ્લેટફોર્મથી તમે જે અમને આટલો બધો સહકાર ને સાથ આપ્યો છે એ બદલ આપનો ખૂબ આભાર. અને હંમેશા મિત્રો, તમે પણ આ NationGujarat જોતા રહેજો અને નવી નવી જાણકારી પણ તમને ઘણી બધી આમાંથી જાણવા મળશે. નમસ્તે.